વિડીયોમાં. અને મિત્રો, આજે આપણે છે ગોંડલ તાલુકાના મોટા દળવા ગામ. અને મિત્રો, અત્યારે અહીંયા વરસાદ ધોમ ચાલુ છે, ધોધમાર, સાથે પવન પણ જોરદાર ચાલુ છે. તો અત્યારે જોઈ લે, આપ જોઈ શકો છો જે પ્રમાણે વરસાદ વાવણી લાયક ચાલુ છે અને પવન પણ જોરદાર આવે છે. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
કોથળી નાખીને આમ ઊભો રોડ લ્યો તો મજા આવે.
હે,
મોબાઈલ કોથળી નાખીને આમ ઊભો રોડ નો સીન લ્યો.
કોથરી નથી ને પણ વાંધો ઈ છે. ત્યાં તમે જોતા હોય ને જો વરસાદ હોય તો કમેન્ટ કરીને બતાવજો, જણાવજો કે તમારે ત્યાં વરસાદ છે કે નહીં. બાકી અત્યારે ગોંડલ તાલુકાનું મોટા દળવા ગામ વરસાદ ચાલુ છે ફૂલ, સાથે પવન પણ જોરદાર છે અને લગભગ પાછળ દેખાય છે એવું કે હજી વધુ પ્રમાણમાં વરસાદ આવશે. તો મિત્રો જોઈ લેજો, અત્યારે વરસાદ પડે છે અને આ છે ગોંડલ તાલુકાનું મોટા દળવા ગામ. અને વિડીયોને પહેલાં શેર કરી દેજો, કારણ કે વાવણી લાયક વરસાદ થઈ ગયા છે. જો હજી આમ દેખાતું નથી કઈ, એટલો પાછળ કઈ દેખાતું નથી, એટલું અંધારું થયું છે. પવન પણ જોરદાર છે, દે ભીખા દે અટાણે ચાલુ છે પવન, એટલે કઈ વાત પૂછો એટલો પવન છે, ઝાડવા પડી જાય એમ છે. વિડીયોને પેલા એને તમે શેર કરવાનું ભૂલતા નહીં. જેવો પવન જોઈ લે એવા શું નથી દેખાતા નથી એટલો પવન. અને પાછળ એ કારું ડિબાંગ થયું છે. ટૂંક સમયમાં એ પણ વરસાદ પહોંચી જશે અહીંયા. અને મોટા દળવા ગામ છે, ગોંડલ તાલુકો છે.
મોટા બા.